પાવીજેતપુર નગરમાં શહેનશાહ હજરત ગેબનશાહ બાવાનો શાનો શૌકતથી ઉર્સ મનાવવામાં આવ્યો. ઉર્સ નિમિત્તે મુસ્લિમ બિરાદરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને એકબીજાને ઉર્સની મુબારકબાદી પાઠવી હતી. Story report by Imran Sindhi, Chhota Udepur.
પાવીજેતપુર ખાતે હજરત પાવીજેતપુરના શહેનશાહ હજરત ગેબનશાહ બાવાના ઉર્સ નિમિત્તે પાવીજેતપુરના મુસ્લિમ સમાજ તરફથી ચાદર પોશી કરવામાં આવી, સંદલ ચડાવવામાં આવ્યું. સંદલમાં હજરત સૈયદ ઇરફાન બાબા હાજર રહ્યા. એમના હસ્તે તાજપોશી પણ કરવામાં આવી. સાથે સાથે આપણા પૂરા ગામમાં અને આપણા ભારત દેશમાં અમન શાંતિ રહે એવી દુઆઓ ગુજારવામાં આવી. સાથે સાથે નિયાઝનું પણ આયોજન કરવામાં આવ્યું અને એને પબ્લિકે સારો રિસ્પોન્સ આપી આખા પ્રોગ્રામને સફળ બનાવ્યો.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.